સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વહીવટમાં નિષ્ફળતાની સાથે પત્રિકા કાંડ બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષ ધનેશ શાહનું રાજીનામું લેવાયું.
વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજ રોજ સમાચાર પત્રોના માધ્યમથી જાણવા મળ્યું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. ઘણા બધા કારણો આપવામાં આવી રહ્યા છે, જેથી કરીને ભાજપના ભ્રષ્ટાચારો, ગેરવહીવટ ખુલ્લા ન પડે. પણ આનું મુખ્ય કારણ કોઈ હોય તો એ જ છે, ભ્રષ્ટાચાર, ગોટાળાઓ, ગેરવહીવટ. છેલ્લા 2-2.5 વર્ષથી સમાચાર પત્રોના માધ્યમથી મીડિયાકર્મી મિત્રોની મહેનતને કારણે તેમજ વિપક્ષે ઉઠાવેલા વારંવાર અવાજને કારણે સમિતિના ભ્રષ્ટાચારો લોકો સમક્ષ ખુલ્લા પડી રહ્યા હતા. સતત ને સતત શિક્ષકોની અછતનો મુદ્દો હોય, લિક્વિડ કાંડ હોય, વાર્તા કૌભાંડ હોય, યુનિફોર્મ અને બૂટ મોજાની ખરીદી તેમજ તમામ વસ્તુઓની ખરીદીમાં થતી ગેરરીતિઓ, ગોટાળાઓ હોય, સફાઈ કર્મચારીઓની જે અછત છે, શાળામાં શાળા સફાઈની અછત છે, કોમ્પ્યુટર ઓપરેટરોના પગારમાંથી, સાથી શિક્ષકોના પગારમાંથી, વોચમેન એટલે કે સુરક્ષા કર્મીઓના પગારમાંથી જે પગાર આપવામાં આવે છે એમાંથી થતી કટકી હોય, આ તમામે તમામ મુદ્દે વારંવાર મીડિયાના માધ્યમથી ભાજપને છે એ વારંવાર પ્રજાને જવાબદેહ બનવું પડ્યું છે, એને જવાબો આપવા પડ્યા છે અને પોતે કરેલા ભ્રષ્ટાચારો, ગેરરીતિઓને કારણે એમની પાસે એમના કોઈ જવાબ હોતા નથી. તો આ તમામ જે સમસ્યાઓ છે એમાંથી જવાબ નહીં આપવો પડે અને છુટકારો મેળવી લેવા માટે એક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું રાજીનામું લઈ લઈને ભાજપ એવું સાબિત કરવા માંગે છે કે અમે આ ગેરવહીવટો સામે કદાચ કોઈ એક્શન લીધા છે, ભ્રષ્ટાચારો સામે એક્શન લીધા છે. પણ મુખ્ય કામ, આ જે કંઈ કામ થયું છે એ માત્ર ને માત્ર વિપક્ષ અને મીડિયાકર્મી મિત્રોની મહેનતને કારણે થયું છે. ભાજપને કહેવાનું કે માત્ર અધ્યક્ષનું રાજીનામું લેવાથી કંઈ નહીં થાય. રાજીનામાની સાથે સાથે શિક્ષણ સમિતિમાં ચાલતી પ્રક્રિયાઓને પારદર્શી બનાવવામાં આવે, સામાન્ય સભાનો વહીવટ જે રીતે થાય છે એને સુધારો કરવામાં આવે, ખરીદીઓમાં પારદર્શિતા રાખવામાં આવે, શિક્ષકો, વાલીઓ અને બાળકોના કામ ફટાફટ કરવામાં આવે, શિક્ષણની ગુણવત્તા સુધારો કરવામાં આવે, ત્યારે ત્યારે જ કંઈક તમે સારું કામ કર્યું એવું કહેવાશે. બાકી આવી રીતે નાટકો કરવાથી કશું જ નહીં થાય. તો આ તબક્કે એક નાની એવી જે સફળતા મળી છે એ માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં અભ્યાસ કરતા તમામ બાળકોના વાલીઓને, શિક્ષકોને અને વારંવાર લોકોના પ્રશ્નોને વાચા આપવાનું જે કામ કર્યું છે એ બદલ મીડિયાકર્મી મિત્રોને, પત્રકાર મિત્રોને અભિનંદન પાઠવું છું. આપણે સૌ સાથે મળીને સમિતિના તમામે તમામ બાળકોને સારામાં સારું શિક્ષણ મળી રહે એના માટે સતત પ્રયાસરત રહીશું. આભાર. જય હિન્દ, જય જય ગરવી gujarat.
Bureau report, S9 news, Surat.